અને ભાઈ, ધર્મને મારે ને તમારે પાળવો જોઈએ. ધર્મની રક્ષા આપણે કરીએ તો જ ધર્મ આપણી રક્ષા કરે. ધર્મો રક્ષતિ રક્ષિતા, વેદનું સૂત્ર છે. ધર્મની જે રક્ષા કરે એની રક્ષા ધર્મ કરે. ધર્મ વધે તો ધન વધે. અત્યારે તો આપણે બધા ભગવાનની આગળ કન્ડિશનો મૂકીએ, શરતો મૂકીએ, બાધાઓ માનીએ, પાછા ભગવાનને કહીએ કે ભગવાન, એટલું એક કરી દે ને પછી બસ તારું જ કરવાનું છે, તારા હાટું જ બધું આમ વાપરી નાખવું બધું, તું એક વખત મને દે. ભગવાન કે પણ તું પેલા કર તો હું તને દઉં. જીવનમાં ધર્મનો વૃદ્ધિ થવી જોઈએ. ધર્મ વધે તો ધન વધે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ધન વધે તો મન વધે, અને મન વધે તો જ મહાન બનાવે. પ્રધાન ધર્મ છે, મૂળમાં ધર્મ છે. અને ધર્મના ચાર પાયા છે: સત્ય, દયા, તપ અને પવિત્રતા. સુતપુરાણી 88,000 ઋષિઓને કહે છે, આ સંસારમાં આ ધર્મનો જે વિસ્તાર કરે એને વ્યાસ કહેવાય છે. આ ધર્મને જે વિસ્તરે, ધર્મને જે સમજાવે, ધર્મનો જે વ્યાપ કરે એને વ્યાસ કહેવાય. અને એટલા માટે આ પીઠનું નામ વ્યાસપીઠ છે. જ્યાં ધર્મની વૃદ્ધિ થાય છે, જ્યાં ધર્મનો વ્યાસ થાય છે, જ્યાં ધર્મનો વ્યાપ થાય છે.